નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભામાં આજનો દિવસ છે તે ગૃહ વિભાગની ચર્ચાનો હતો અને તેમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સામસામે હતા. કેમ કે આ રાજ્યમાં જે પ્રકારે દારૂબંધી હોવા છતાં વારંવાર દારૂ આવી રહ્યો છે, ડ્રગ્સ આવી રહ્યો છે, તેને લઈને વિપક્ષના નેતાઓએ અનેક સવાલ ઊભા કર્યા હતા. કોંગ્રેસના નેતા amit chavda અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi સામ સામે પણ આવ્યા હતા અને આક્રમક મૂડમાં પણ હતા. કોંગ્રેસના ધારાસભ્ય amit chavdaએ પણ ગૃહમાં આ પ્રશ્ન ઉઠાવ્યા હતા અને Amit Chavdaનું કહેવું છે કે આ રાજ્યમાં બે પ્રકારના અધિકારીઓ અને કર્મચારીઓ પોલીસ વિભાગમાં નોકરી કરે છે. એક અધિકારીઓ એવા છે કે જે પોતે ઈમાનદારીથી કામ કરે છે, તેમના પાસે પૂરતો સ્ટાફ ન હોવા છતાં તે આ રાજ્યના લોકોની સુરક્ષા અને ગુનેગારો છે તેમને ડામવા પ્રયાસ કરે છે. પરંતુ બીજી તરફ આજ ગુજરાત પોલીસમાં એવા પણ અધિકારીઓ અને કર્મચારીઓ પડ્યા છે કે જે તોડના ધંધા કરે છે, બુટલેગરોના સાથે સાંઠગાંઠ રાખે છે. અને જ્યારે તેમણે ગૃહમાં આ વાત કહી ત્યાર પછી હોબાળો પણ મચ્યો હતો અને Harsh Sanghaviએ પણ આ મામલે તીખી પ્રતિક્રિયા આપી હતી. ગૃહની ચર્ચા બાદ કોંગ્રેસના નેતા amit chavda પણ બહાર આવ્યા છે અને તેમણે આ રાજ્યમાં કાયદો વ્યવસ્થાને લઈને પણ અનેક સવાલો પણ ઊભા કર્યા છે.
ગુજરાત વિધાનસભામાં આજે ગૃહ વિભાગની માંગણીઓ પર ચર્ચા ચાલી રહી છે. જે ગુજરાતની સાડા છ કરોડની જનતાની સલામતી સુરક્ષાની જવાબદારી પોલીસના શિરે છે, ગૃહ વિભાગના શિરે છે, સરકારના શિરે છે. એ ગૃહ વિભાગમાં બે પ્રકારના લોકો આજે ફરજ બજાવી રહ્યા છે. એક અધિકારીઓ, એક પોલીસ કર્મચારીઓ એવા છે કે જે ખૂબ નિષ્ઠા પ્રમાણિકતાથી ઓછો સ્ટાફ હોવા છતાં, કામનું ભારણ વધારે હોવા છતાં, ઓછા પગારમાં ઓછી સુવિધાઓમાં ગુજરાતના લોકોની સલામતી સુરક્ષા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે, જીવના જોખમે કામ કરી રહ્યા છે. અને બીજી તરફ એમ ગૃહ વિભાગમાં જ એક બીજો વર્ગ એવો છે કે અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ કે જેનું કામ સતત તોડબાજી કરવાનું છે, ક્યાંક જમીનના કબજા લેવડાવવાના, ક્યાંક વાદ વિવાદમાં સુલેહ સમાધાન કરાવીને મોટું કમિશન લેવાનું, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારથી પૈસા ભેગા કરીને વૈભવી જીવન જીવવાનું. આ બે પ્રકારના કર્મચારીઓની વચ્ચે જે ગાંધીનું ગુજરાત કહેવાય, જ્યાં નશાબંધીનો કાયદો અમલમાં છે, એ નશાબંધીનો કાયદો ફક્ત કાગળ પર છે. આજે ગુજરાતનું કોઈ પણ ગામ, કોઈ પણ ગલી એવી નહીં હોય કે જ્યાં દારૂ વેચાતો નહીં હોય.
ગામથી લઈને ગાંધીનગર સુધી દારૂ વેચાય છે, પીવાય છે, એની પાછળનું જો એકમાત્ર કારણ હોય તો સરકારની નિષ્ફળતાઓ છે, સરકારની ઈચ્છા શક્તિનો અભાવ છે અને મોટા પ્રમાણમાં જે ગૃહ વિભાગમાં પોલીસ ખાતામાં પૈસાના હપ્તા લેવાય છે બુટલેગરો પાસેથી, એ એના માટે જવાબદાર છે. વિદેશી દારૂ બીજા રાજ્યોની સરહદોમાંથી ગુજરાતમાં આવે, એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, દીવ દમણ કે સેલવાસની સરહદો હોય, ત્યાંથી જે મોટા પ્રમાણમાં ટેન્કરો કે કન્ટેનર લોડ જે વિદેશી દારૂ આવી રહ્યો છે, સરકાર પહેલા એમ કહેતી હતી કે અમે એવા સ્કેનર મૂકીશું કે આખા કન્ટેનરો સ્કેન થઈ જશે, એક બોટલ પણ દારૂ નહીં આવે. પણ સરકારના એ સ્કેનરો ક્યાં ગયા? કાં તો હપ્તા આપવાને કારણે સ્કેનરો બંધ થઈ ગયા છે. અંબાજીની બોર્ડરમાંથી રાજસ્થાનથી વિદેશી દારૂ આવે અને આણંદ જિલ્લામાં જઈને પકડાય અને સરકાર પછી એક પીએસઆઈ કે કર્મચારીને સસ્પેન્ડ કરવાની વાત કરે, પણ જે બોર્ડરમાંથી કન્ટેનર પ્રવેશ કરે છે ત્યાંના એસપીથી લઈ જેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે એ એસપીઓની કોઈ જવાબદારી નથી, એ વિસ્તારના રેન્જ આઈજીની કોઈ જવાબદારી નથી, તમારું જે આઈબી ને બાકીનું તંત્ર છે એની કોઈ જવાબદારી નથી. પણ ફક્ત ને ફક્ત કોઈ નાના કર્મચારી કે પીએસઆઈ પર કાર્યવાહી કરીને સરકાર વાહવાહી મેળવે છે, પણ સરકારની ઈચ્છા શક્તિનો અભાવ અને હપ્તાખોરીને કારણે આજે આખા ગુજરાતમાં પાણી ના મળે પણ દારૂ મળે છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. નાની ઉંમરે યુવાનો નશાના રવાડે ચડીને મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે. આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે. એ જ રીતે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. હમણાં જ લોકસભાના પ્રશ્નોત્તરીમાં જવાબ આપવામાં આવ્યો કે આખા દેશના જે દરિયાકાંઠાના બંદરો છે ત્યાં જેટલું ડ્રગ્સ પકડાયું એ અગિયાર હજાર કરોડ જેટલી રકમનું ડ્રગ્સ પકડાયું, એમાંથી સાત હજાર ત્રણસો ને પચાસ કરોડની રકમનું ડ્રગ્સ ફક્ત ગુજરાતના બંદરો પરથી પકડાયું. એટલે કે પાસઠ ટકા ડ્રગ્સનું લેન્ડિંગ આખા દેશમાં ગુજરાતમાં થાય છે. અને ગુજરાતમાં જે લેન્ડિંગ હબ તો બની ગયો, પણ સાથે સાથે ફાર્માસ્યુટિકલ કંપનીઓની આડમાં અનેક જગ્યાએ ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે અને આ ગુજરાતથી વિદેશ સુધી એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. ભજીયાની લારી હોય, ચાની દુકાન હોય કે પાનનો ગલ્લો હોય, ત્યાં ડ્રગ્સ મળે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને એની પાછળ પણ સરકારની નિષ્ફળતાઓ અને સરકારની હપ્તાખોરીની નીતિ જવાબદાર છે. એક બાજુ ગૃહમંત્રી જાહેરમાં શેખી મારે કે વરઘોડા તો નીકળશે, કોઈ ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે, પણ નાના ટપોરીઓ કે ગલીના ગુંડાઓના વરઘોડા કાઢી અને સરકાર પોતાની વાહવાહી કરે છે. પણ આટલા દિવસમાં એક પણ ડ્રગ્સ માફિયાનો, ડ્રગ્સ પેડલરનો વરઘોડો કાઢ્યો ખરો? આટલા દિવસમાં એક પણ ભૂ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ખનન માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ મેડિકલ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ એકના ડબલ કરવા વાળા જે લોકો છે એવાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ભાજપના મળતિયા, બળાત્કારી કે ગુનેગારનો વરઘોડો નીકળ્યો ખરો? તો ખાલી વરઘોડા કાઢવાની વાતો કરે છે. આજે ગૃહમાં અમે માગણી કરી છે. એક બાજુ ગૃહમંત્રી કહે છે કે વરઘોડા તો નીકળશે, બીજી બાજુ હોમ ડિપાર્ટમેન્ટ એમ કહે છે કે વરઘોડા અમે કાઢતા નથી, કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી, એ નિયમો વિરુદ્ધ છે, અમે તો ખાલી બનાવ બને, ઘટના બને તો એનું રિકન્સ્ટ્રક્શન કરીએ. અમે સરકાર પાસે માગણી કરી છે કે ગૃહમંત્રી સાચા છે કે રાજ્યના પોલીસ મહાનિરીક્ષક સાચા છે? અને વરઘોડા તમે અમરેલીમાં ભાજપની આંતરિક લડાઈમાં એમનો જે લેટર કાંડની ગેંગવોર થઈ, એમાં એક માસૂમ દીકરી ભોગ બની, એનો વરઘોડો કાઢ્યો, એને પટ્ટા માર્યા, તો આટલા સમય થવા છતાં એ લેટર એફએસએલમાં મોકલ્યો છે, તેનો રિપોર્ટ કેમ જાહેર નથી થતો? તમે દિલીપ રાય અધિકારીના વડપણમાં એક તપાસ સમિતિ નિમી છે, તો એનો રિપોર્ટ કેમ નથી થતો? એ દિલીપભાઈ સંઘાણી હોય કે ત્યાંના પૂર્વ સાંસદ હોય, એમણે ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ માટે નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી, તો એનો નાર્કો ટેસ્ટ કેમ કેમ નથી થતો? પણ એનો કોઈ જવાબ સરકાર પાસે નથી. હમણાં જ નામદાર હાઈકોર્ટે ઇન્ટરવીન કરીને હોમ ડિપાર્ટમેન્ટે સૂચના કરવી પડી કે સરકાર અને પોલીસ વિભાગ કોઈ પણ જમીનનો વિવાદ હોય, કોઈ પણ મિલકતનો વિવાદ હોય તો સમાધાન માટે નથી, માળવાળી કરવા માટે નથી, એમાં કમિશન લેવા માટે પોલીસ નથી. એણે તો ફક્ત કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, તટસ્થ તપાસ થાય એટલી જ જવાબદારી પોલીસ વિભાગની છે. પણ આજે આખા ગુજરાતમાં એવું ચાલી રહ્યું છે, એક પોલીસ ડિપાર્ટમેન્ટના ચોક્કસ એક વર્ગ છે અધિકારીઓ અને કર્મચારીઓનો, જેનું સતત કામ ક્યાંક બુટલેગરો સાથે ભાગીદારીનું છે, ક્યાંક જમીનના કબજા લેવાનું છે, ક્યાંક માળવાળી કરવાનું છે, ક્યાંક કમિશન લેવાનું છે, ક્યાંક સમાધાન માટે દબાણ કે ધાક ધમકી આપવાનું છે. હમણાં હોમ ડિપાર્ટમેન્ટે એક પરિપત્ર કર્યો કે આખા ગુજરાતમાં જેટલા બુટલેગરો છે, ગુંડાઓ છે, એની યાદી બનાવો. ત્રીસ વર્ષના શાસન પછી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે લોકોને કહે છે કે તમારી આજુબાજુ ગુંડાઓ હોય, બુટલેગરો હોય, તેની યાદી અમને આપો.
અમે તો સરકારને કહીએ છીએ કે બુટલેગરો, ગુંડાઓની યાદી મેળવો, એની પર કડક કાર્યવાહી કરો, પણ સાથે સાથે તમારા પોતાના વિભાગમાં જે જમીનોના કબજા લેવાવાળા છે, જે તોડ કરવાવાળા છે, જે હપ્તા લેવાવાળા છે, જે ભ્રષ્ટાચાર કરવાવાળા અધિકારીઓ અને કર્મચારીઓ છે, એની પણ યાદી બનાવો, એની સામે પણ કાર્યવાહી કરો, તો ગુજરાતની જે સાડા છ કરોડની જનતા છે એની સલામતી, સુરક્ષા જળવાશે. સાથે સાથે સરકાર દ્વારા, હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભેદભાવ અને અન્યાયકારી વલણ છે એનો એક દાખલો છે કે સબકા સાથ સબકા વિકાસની વાત તો થાય છે, પણ જ્યારે કેસ પાછા ખેંચવાના આવે તો પાટીદાર આંદોલન વખતના કેસ પાછા ખેંચવાની જાહેરાતો થાય છે. આ ગુજરાતમાં કોઈ પણ સમાજનું આંદોલન હોય કે પાટીદાર સમાજનું આંદોલન હોય, એ વખતે પોલીસ કેસ થયા હોય, પાછા ખેંચાય, અમે આવકારીએ. પણ શું કામ દલિત સમાજના લોકો પર થયેલા આંદોલન વખતના કેસો પાછા ખેંચાતા નથી? શું કામ adivasi Samajમાં આંદોલનો વખતના કેસ પાછા ખેંચાતા નથી? શું કામ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના માટે આંદોલનો થયા હોય, આંગણવાડીની બહેનોએ આંદોલન કર્યા હોય, એલઆરડીના જે બહેનો હતી, જે યુવાનો હતા એણે આંદોલન કર્યા હોય, એના કેસો કેમ પાછા નથી ખેંચાતા? શું કામ કોળી ઠાકોર સમાજના લોકો પર જે કેસ થયા છે પાછા નથી ખેંચાતા? આવા ગુજરાતના ક્ષત્રિય સમાજ હોય, કોળી ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, લઘુમતી સમાજ હોય કે બીજા સમાજો હોય, આના વખતો વખતના આંદોલનના કેસો શું કામ નથી ખેંચતા? આ ભેદભાવ વાળું વલણ સરકારનું કેમ છે? અમારી માંગણી છે કે પાટીદાર સમાજ પર આંદોલનના જે કેસ પાછા ખેંચ્યા એ જ રીતે ગુજરાતના બાકીના સમાજો, બાકીના વર્ગના લોકો પર જે આંદોલન વખતના કાર્યક્રમો વખતના કેસો છે એ કેસો સરકાર પાછા ખેંચે. આજે ગુજરાતમાં કાયદાનું શાસન નથી, કોઈને પણ સરકારનો, પોલીસનો, પ્રશાસનનો ડર નથી રહ્યો. સરકાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ રહી છે. લોકોની સુરક્ષા, સલામતી ભગવાન ભરોસે છે. એ નિષ્ફળ ગૃહ વિભાગની ચર્ચામાં આજે અમે માંગણીઓ ઉજાગર કરી છે.
ગૃહમાં આજનો દિવસ ખૂબ ગરમા ગરમીવાળો રહ્યો છે અને કોંગ્રેસના ધારાસભ્યોએ આજ ગૃહમાં જે પેપરો છે, મતલબ પ્રદર્શન દર્શાવી વિરોધ પણ દર્શાવ્યો હતો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે વિધાનસભાના દરેકે દરેક પલની અપડેટ માટે Navajivan News ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.